તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, જેમાં તારીખ 6થી લઈને 12માં વરસાદના ઝાપટા વધવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે તારીખ 19થી લઈને 22માં રાજ્યના ઘણા ભાગોની અંદર વરસાદ થવાની શક્યતાઓ રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ રહેશે. ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી રહેશે અને કેટલાક ભાગોમાં નદીઓમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી શકે છે. તો તારીખ 17મી ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેનો ટ્રેક મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવતા તારીખ 20 ઓગસ્ટથી ઓગસ્ટના અંત સુધીમાં કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો કોઈક જગ્યાઓમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી શકે છે. વધુમાં આગાહી વિશે અપડેટ મેળવીએ તો તારીખ 20ની આસપાસ મધ્યપ્રદેશના ભાગો, વડોદરાના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, તો નવસારી, સુરત વગેરે ભાગો, આહવા, વલસાડ, ડાંગના ભાગો, એટલા તમામ ભાગોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના તેમજ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ રહેશે. સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, વડોદરા, મહીસાગર, પંચમહાલ, તો ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, ઉત્તર ગુજરાત, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદના ઝાપટા નોંધાઈ રહ્યા છે. જો કે મોટાભાગના વિસ્તારોમાં હાલ વરાપનો માહોલ છે. ફક્ત 2થી 4 જ સેન્ટરો એવા છે જેમાં મિત્રો સામાન્યથી થોડા વધારે વરસાદના ઝાપટા જોવા મળી રહ્યા છે. આગામી 10 ઓગસ્ટ સુધી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. હાલ જે ઝાપટા પડી રહ્યા છે તેનું મુખ્ય કારણ અરબ સાગર પરથી આવતા ભેજવાળા દક્ષિણ પશ્ચિમના પવનો છે. હાલમાં બંગાળની ખાડી કે અરબ સાગર પર કોઈ મોટી વરસાદની સિસ્ટમ સક્રિય ન હોવાથી સારા વરસાદની અપેક્ષા રાખી શકાય નહીં. પરંતુ મિત્રો, ખેડૂત ભાઈઓએ સલાહ છે કે 10 ઓગસ્ટ સુધી મોટાભાગના વરસાદની શક્યતાઓ ન હોવાથી તેઓ પોતાના ખેતીકામમાં તૈયારીઓ ચાલુ રાખે. 10 કે 11 ઓગસ્ટની આસપાસ ઝાપટાઓની તીવ્રતામાં ફરી વધારો થતો જોવા મળી શકે છે, પરંતુ તે પણ મોટો વરસાદ નહીં હોય. સામાન્યથી મધ્યમ હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે.
ત્યાર પછીના અગત્યના સમાચાર ઉપર એક નજર કરીએ તો હવે વધારાની ફી નહીં ચૂકવવી પડે, નિર્ણય લેવામાં આવ્યો છે. ખાનગી શાળાઓની મનમાની પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે. દેશની સર્વોચ્ચ અદાલતે આપેલા મહત્વના આદેશમાં જણાવ્યું છે કે ફી નિયમન સમિતિએ નિયત કરેલી ફીથી વધુ ફી શાળાઓએ માંગી શકશે નહીં. સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે અગાઉના વર્ષમાં ફી નિયમન સમિતિએ નક્કી કરેલી ફી અને વિદ્યાર્થીઓએ ભરેલી અથવા શાળા દ્વારા આવેલી વસૂલાયેલી ફી સુપ્રીમ કોર્ટના અંતિમ નિર્ણયને અધીન રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે ખુશખબર આવી છે. રાજ્યને કેન્દ્ર તરફથી 80,000 ટન યુરિયાનો વધારાનો જથ્થો મળ્યો છે. ગેરરીતિ સામે તપાસ શરૂ કરાઈ છે. ગુજરાતના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર મળી રહે તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે મહત્વના પગલાં ભર્યા છે. તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને 80,000 મેટ્રિક ટન યુરિયા ખાતરનો વધારાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. આ ઉપરાંત મુખ્યમંત્રીના આદેશથી કૃષિ વિભાગ દ્વારા ખાતરના વિતરણમાંથી થતી ગેરનીતિઓ, કાળાબજાર અને સંગ્રહખોરીને રોકવા માટે રાજ્યવ્યાપી તપાસ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે, જેનાથી ખાતરના વિતરણમાં પારદર્શિતા જળવાઈ રહે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રક્ષાબંધન પહેલાં એલપીજીના ભાવમાં ઘટાડો. રક્ષાબંધન પહેલાં એલપીજીના ભાવમાં મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ દેશભરમાં 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 33.50 રૂપિયાનો ઘટાડો કર્યો છે. એલપીજી સિલિન્ડરનો નવો ભાવ આજથી, જેમાં મિત્રો 1 ઓગસ્ટના રોજ ફેરબદલી કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો એલપીજીના ભાવમાં હજુ સુધી કોઈ મોટો ફેરફાર કરવામાં આવ્યો નથી. 14 કિલોના ગ્રામના એલપીજી સિલિન્ડરના ભાવ યથાવત છે. બાકી મિત્રો 14 કિલોગ્રામના સિલિન્ડરના ભાવ છેલ્લે 8 એપ્રિલના રોજ બદલવામાં આવ્યા હતા, પરંતુ ત્યારથી તેમાં કોઈ મોટો ફેરફાર કરવામાં આવ્યો નથી. અને મિત્રો એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને એલપીજીના ભાવમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ હજુ સુધી કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી.